Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો ઉતરાયણ છે, મકર સંક્રાંતિ, તો અમારા બધા તરફથી તમને બધાને ઉતરાયણની હાર્દિક શુભકામના. અને અત્યારમાં જો બધાય ધાબા ઉપર ચડી ગયા છે પતંગ ચગાવવા, તો એ બતાવું તમને.
આ રસ્તો હે.
ક્યાં ગયા? ઉડાડતા હતા? આ ઉડાડે. ભાવેશભાઈની એકની પતંગ ચગે છે, બીજા કોઈની નથી ચગતી. હવે નક્ષભાઈનો વારો આવ્યો કા કે કપાઈ ગઈ?
નક્ષભાઈની હાઈલી જાય છે એમને એમ જ બધી.
હે
નક્ષભાઈ કપાઈ ગયા.
નક્ષભાઈ કપાઈ
હે નક્ષ, કપાઈ ગઈ?
લઈ લે, ઓલા કાચો દોર લઈ લેજો માંથી.
વિયાન જો અહીંયા ઊભો છે. વિયાનને પતંગ નથી ચગાવી? એને બાજ ક્યાં?
હવે બધું ચગી છે કે વાર લાગશે હજી કહી દે.
અમારે બાજ બોર પછી ઉડાડવાનું હોય.
બાજ તો નીચે પડ્યું વિયુ.
બપોર પછી ઉડાડવાનું
ઓય એવું હે.
બપોર પછી બાજ ઉડાડવાનું એમ.
બપોરે જમીને
બપોર અત્યારે ના હોય, બપોર પછી હોય. હવે એને પેલા પાણી પાણી પાઈ દેજે એટલે ઉડે સારું.
જમીને હોય જમીને.
ના, એને પેલા આરામ કરાવવો પડે.
હે વિયાન,
હું થયું મદન?
બધા ધાબા ઉપર જો બધા પતંગો ચગાવે છે.
પતંગનો વાર આવી ગયો હે.
ઢીલો ઢીલ જવા દે.
પતંગનો વાર નો કહેવાય, મકર સંક્રાંત કહેવાય.
હા,
શું કહેવાય?
જવા દે, બરકો થાય પતંગ જાહે ને ખાલી. હું તો આપણે ઊભું ખાલી કરવાનું.
ભાવેશભાઈની પતંગ જો ક્યાં દેખાતી નથી હો ભાવેશભાઈ.
તને નથી દેખાતી આમ હે. આમ પોતે હી પતંગ.
અલગ અલગ બંગડી.
પણ મને આમ તડકો આવે છે એટલે નથી દેખાતું.
ચશ્મા પહેર લે પડ્યા ભાઈ.
કેવો હારો ઉડે હી.
મને તડકો આવે કાકાની પતંગ.
જોયું?
ઢીલો ઢીલ
હાવ ઢીલો ઢીલ.
જો અહીંયા સ્ટીરિયા રાખી દીધા છે ગીત વગાડવા, આખો હવારના ચાલુ કરી દીધા છે ભાવેશભાઈ,
લાવ મને ઉડાડવા દે એકવાર. બોલ ઢીલ દઈ દઉં તને.
પણ અત્યારે કોપીરાઇટ આવે એટલે આપણે બંધ કરી દીધા છે.
તો
જો પ્રકાશે ચાલુ ગાડી ચડી ગયા.
હા, રૂટી આવ્યો હે વ્યૂ.
પ્રકાશ ચાલુ ગાડીએ ચડી ગયા.
હા, નકરા બાંધી લે.
ઓય હરખી પકડ ને,
અરે આ કેમ બાંધવી તારે?
તું હરખી રાખ.
લાવો પપ્પા મને.
વિયન તને હાથમાં લાગી જાય બેટા.
એ ના લાગે આ કઈ.
ઢીલો જવા દો.
જો નકશુભાને કેવા લાગ્યા, લોહી નીકળી ગયું.
અહીંયા કોઈને આવવી જ ન જોઈએ પતંગ કપાઈ નાખે.
ભલે ને ચાઇના નો હોય તોય લાગે બેટું,
લીચે ના પડે, જાદુ છે.
પડી જાય.
ઓય ઊભો તો રે તું, તું હરખી પકડ.
હવે હું વીટવા માંડ્યો, હવે હું થાકી રહ્યો.
હવે હું વીટવા માંડ્યો, મારી પતંગ બહુ કાપી છે.
હે
એટલે હવે થાકી ગયા કા?
આવે અને એ ગયો.
બહુ થાકી ગયો.
અને તડકો હામો આવે હે એટલે પતંગ ચગાવવાની મજા નથી આવતી.
રે મૂકી દ્યો. ઢીલ જવા દે પેલા, કપાઈ જાહે.
આ હે ને નક્ષ, તું રેવા દેજે, નકર આ તારી પતંગ કાપી નાખશે. એક રહી હે ઈ.
હું હરખી પકડ.
આને અટેક આવી ગયો પતંગ ને. કાળો પતંગ રહીને આ બાજુ આવે. આવ્યો આવ્યો.
ઓલા બે તો ઉડે આમ એટલે જા.
ચાલો, બધાય પતંગ ચગાવે છે અને આપણે રસોઈ બનાવી નાખીએ, એટલે બધાય પતંગ ચગાવીને થાકે એટલે જમી લઈએ. અને ઉષા દીદીની પૂજા તો તૈયારી કરી નાખી છે ઊંધિયું અને ચાપડીની. પૂજા અને ઉષા દીદી ઊંધિયું ને ચાપડી બનાવવા માંડ્યા. બધું શાકભાજી સુધારી નાખ્યું છે, વાલ, વટાણા, ગવાર, બટેકા, ફુલાવર. અને ઉષા દીદી ચાપડીનો લોટ બાંધે છે હવે. અને થોડુંક પાછું ઓલું ઊંધિયું બનાવવાનું છે કા, મીઠું ગોળીવાળું, મેથીના મુઠિયાવાળું. ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીને પછી ઉપર જઈને પાછા આપણે પતંગ ચગાવશું. તો ગાઈસ, અહીંયા નવા રસોઈ આવી ગયા છે.
આપણું શાક અલગથી બને.
એનું શાક અલગથી બને છે. ઊંધિયું બનાવે છે મુઠિયાવાળું, ગોળીવાળું. મેથીના મુઠિયા કરી નાખ્યા અને જુઓ પ્રકાશ અહીંયા વઘારે છે કાઠિયાવાડી ઊંધિયું. હજી બધું નાખવાનું બાકી કા? અને પૂજા અહીંયા ચાપડી તરે. એ ઊંધિયું તો અમારે બની ગયું છે રસાવાળું. અને અહીંયા પ્રકાશ હવે એના માટે ગોળીવાળું ઊંધિયું બનાવે. આ રસાવાળું ઊંધિયું આપણું બની ગયું છે મસ્ત લાલ લાલ.
એ મસ્ત નો કે મસ્ત આ બનશે.
હા, તમારું બધું મસ્ત જ હોય.
એ કેવું બનાવે? રસા વગરનું બનાવે?
હા, બહુ નહીં કા?
થોડુંક રસારું. આ વખતે સારું બને ને તો કોરાની દુકાન નાખી દેવી છે સંક્રાંતમાં. ઓર્ડર લઈ લેવાનો, અગાઉ લઈ લેવાનો, પછી બનાવવાનો.
પોરો ઊંધિયાના ઓર્ડર લેવાના કા?
આજ ભાવ તો જાણી આવજો કેટલાનો કિલો છે, આપણે ભાવ રાખવો તો.
અને બહુ અરે 100 રૂપિયા જ આપે છે.
હા,
250 નું કિલો.
250 કિલો તો આપણે
250 રૂપિયાનું કિલો.
ખાજા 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 ખાજા, ઉપર જા.
500 રૂપિયા
તો તમે કેટલો રાખશો ભાવ?
500 રૂપિયા.
500 રૂપિયા.
હા, એટલે એમ થાય ને કે સારું હોય છે તો ભલે બે ગ્રાહક આવે. 1000 રૂપિયા થઈ જાય એટલે ઘણું આપણે.
બધું વળી જાય વસૂલ કા?
હા,
હું એમાં હજી શું નાખવાનું?
કોબી.
ધ્યાન રાખજો.
નકર પછી આંગળી આવશે.
અનિલા બે જણાને થાય એટલું જ બનાવ્યું હો.
આપણા બેનું જ છે ને.
હા, હાલો, આપણે જમાઈ ગયું ભાઈ.
તો બધા જમવા બેસી ગયા અને પ્રકાશે તો જમી લીધું. જો તમારું ઊંધિયું સારું બન્યું હતું કે ઓલું?
પૂછ બધાયને.
બધાને તો
પ્રકાશભાઈ નું.
પપ્પાને આપણું જ ભાઈ હો.
તમને આજ ભાઈ ને કયું?
વ્યૂ તને, વ્યૂ તને કયું ભાઈ?
વિયાન ઊંધિયું કયું સારું બન્યું હતું?
વ્યૂ તને?
પપ્પાએ બનાવ્યું હોય કે મમ્માએ બનાવ્યું હોય? મમ્માએ. પપ્પાએ.
પપ્પાએ.
તો બધાને હાલો એ ઊંધિયું સારું લાગ્યું એટલે વહીતું નથી.
આવતી જોતું હોય 500 નો કિલો,
ફરી વાર ઓર્ડર આપી દેશે.
હા, ફરી વાર હે ને આવતી સંક્રાંતે તમારે જ બનાવવાનું હો.
500 નો કિલો આવતી ફેરે ઓર્ડર દઈ દેજો.
હા એમ.
આમ કેટલા કિલો હોય ઊંધિયું?
250
250.
250, 300.
કેમ
એ આવું ન હોય હો.
આવું ન હોય.
આવું ન
ભાવે નહીં, આપણે ઓછી લઈ
ઓલી વખતે લીધું તું હાવ પાણી જેવું ને સારું નતું,
ઓલી તે વેચાતું લીધું તું, હાવ ઊંધિયું નતું ભાવે એવું
વેચાતું જ લીધું તું પોર.
છાંટ નાખો એટલે.
એટલે તો આ વખતે બનાવવાની ના પાડી
હા, નકર આવું બનાવ્યું હોત તો અસલ કા. ને પૂજા અહીંયા ગરમા ગરમ બધાને રોટલી ખાવી છે એટલે રોટલી બનાવે છે. જો રોટલીની તાણ પડી થોડી.
કાલા એટલું વેચે.
આમ ઉડાડતો તો એમ ઓલા ધવલ વચ્ચે નાખી, દોર વચ્ચે નાખી.
એટલે ઓય કેજા.
આમ તો હા તો તો પૂરો પપ્પા મારો ક્યાંથી કાઢું, ક્યાંથી કાઢું?
હા, ક્યાંથી કાઢવા ગાગો મોગો થઈ ગયો, હવે શું કરવું કે
અરે રે,
નહીં ઉડાડતા આવડતી.
નથી લગભગ એને આવડતી, મારા જેવો જ છે. મેં કીધું ભાઈ ફિરકી પકડને, ન આવડતું હોય તો કાંઈ નહીં, હું ફિરકી જ પકડું.
આમ ખબર
છોકરીઓને પતંગ ચગાવતા આવડતી હોય કા? આપણને ન આવડે.
હા, એટલે એ તો તમે એને ઉડાડો નહીં, બાકી તમને એમ એકવાર એમ થઈ જાય કે ના.
કાંઈ નાના હતા તો આમ આમ કરી કરીને થાકી ગયા તો ઉડે નહીં.
હા, નો ઉડે.
જો નક્ષિત ફુગો ઉડાડે. પૂજા છે નો વિડીયો ઉતારસ પૂજા. હવે સંક્રાંત પૂરી થઈ ગઈ. જો બધા એના મોઢા આવડાક આવડાક થઈ ગયા છે એટલે હવે બધા નિરાતે બેઠા છે. કોઈ પતંગ ચગાવતું નથી એક નક્ષ સિવાય. નક્ષ તો હવારનો પતંગ થાકતો જ નથી. અને આ બધે ફોટોશૂટ ચાલુ છે.
અરે ઓલો ખારો તો જો થાય
હા,
ઓલો ખારો તો જો થાય પૂજા બેન ને આમ અંધારું આવે. અરે નક્કી ના આવે.
હવે પતંગો દેખાતી નથી બહુ. એનો ફુગો જોઈએ.
આઈ ગયો, હાલે હાલે બટા.
એ ફુગો વયો ગયો. જો નક્ષિત ફુગો વયો ગયો.
બે જાય, જો જાય. ભાઈ, ચશ્મા લાવો તો એક મિનિટ ભાઈ. જો જાય.
એટલે કેટલા મહિલા એક મૂકો હોય કે ને વિડીયો ઉતારવા.
એક નું આમ આખા છ હાથ મૂકે ને તો હારું.
આજે ડાળનો પ્રોગ્રામ છે તો ડાળનું બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાઘડાભાઈ આવી ગયા છે. હું નામે તમારું ભાઈ? જો બે ભાઈ જા. બસ બસ હવે બસ.
તું ઓલું લે ને કિરીટ બાપાનું બ્લેક કલર નું.
દે હે કા ખબર હતો ત્યારનો.
ઉષાબેન રોટલા કરવા માંડ્યા.
અને દાળે બાફવા મૂકી દીધી હો મેં, દાળ બાફવા મૂકી દીધી મેં.
હે, દાળે બાફવા મુકાઈ ગઈ છે.
અને ડુંગળી સુધારવા માંડી. એ દાળને શું કહેવાય ખબર હે?
હમ હમ
પંચરત્ન દાળ. હા, પાંચ પ્રકારની હોય ને એટલે પંચરત્ન કહેવાય.
હમ
જો ભાવેશભાઈ કેટલું બધું
મરચા ભરવાના છે.
મરચા ભાઈ, પછી ચવાણું નાખવાનું એમાં, દ્રાક્ષ અને ચણા જમીન શેકવાના.
મરચા, લાલ લીલા બે ભરવાના અને ચણા શેકવાના.
ફૂલ મોજે મોજે.
અરે હળદર નાખ દે ને.
શું નાખવું?
હળદર, હળદર, હળદર ને મીઠું.
હળદર નાખવી. હાલો નાખી દઉં. તો પ્રકાશ પાછા અત્યારે રસોડું એને સંભાળી લીધું, દાળ બનાવે છે એટલે અમારે રજા રસોઈ બનાવવાની. ઉષા દીદીએ રોટલા એક કરી નાખ્યા.
રોટલું દાળ નહીં ખાવ.
તું ચાપડીને દાળ ખાજે.
તો
હા,
આપણે ભાખરીને દાળ ખાઈ ને એની બદલે ચાપડીને દાળ ખાઈ લેશું, હો ને.
હે
ભાખરી દાળ ખાઈ ને આપણે એમ
હમ
અને અહીંયા જો મરચાઈ ભરીને રાખ્યા છે, એ મરચામાં આપણે ચવાણાનો ભૂક્કો કરીને ભર્યો છે. હવે એ તરવાના બાકી છે મરચા. અને અહીંયા જોવો પ્રકાશ.
મરચા જબુલાલ,
હે
જબુલાલ,
જબુલાલ. મરચા કોણ તળશે?
જબુલાલ,
જબુલાલ. જબુલાલ કિસકા નામ હે?
આર્તિકા
ગાંડિયા
જબુલાલ.
ભૂલા.
હે મમ્મા, એમને મારું નામ એમ રાખજો ને, વિયાનલાલ.
હાલો, આ છોકરાનું નામ વિયાનલાલ. આલે નકુભા હું કે જો
વીરા દીદી,
વીરા દીદી હે.
વીરા દીદી.
વીરા દીદી નથી મારું નામ, વીરા દીદી છો. હવે
છોકરી નથી કે
છોકરી નથી એલા, તો છોકરો હોવ. તું વીરા દીદી હો, તું દીદી હો.
તો અહીંયા પ્રકાશે દાળ બનાવી નાખી છે અને હવે ગરમ ગરમ દાળ ખાવાની જ મજા આવે એટલે આપણે જમવાય બેસી જાય. અહીંયા ને અહીંયા જ બેસી જાય એટલે બધાય હવ હવની રીતે ખાવા માંડે, લઈ લે.
બધું રાખ દેવી.
બધાય સમૂહમાં બેસી ગયા દાળ ને રોટલા ખાવા.
કઈ કીધું નથી ને?
પ્રોગ્રામ નતો કર્યો
તારે
નાખો ને ચમચો.
દાદા.
દાળ આ બાજુ પડી છે ને,
લઈ લો.
ત્યારે આની પેલા ત્યારે.
ઉભા રહ્યો.
દાળની વચ્ચે રાખી દો પાછળ, બધાને ઢોકળું પડે.
મજા આવે.
પાપડ લઈ લીધો બધા, પાપડ લઈ લીધો.
તમે દાળ નાખો, ખાવ ભીનું કઈ મજા આવે છે ખાવાની, નહીં મજા આવે.
એને વાઈટ કરો,
દાળ નાખો, હરીભાઈ દે તો દાળ.
મરચું ખાવું તો બેસી જાય તો આમ જવું.
શ્રેષ્ઠ વિડીયો મમ્મા ગમી જજા.
એને બધી પિંજણ કરવી જોઈએ.
બસ બસ. હાલે પૂજા. ચમચી ન હોય એમાં હાલે બેટા.
ચમચી લેવા ગયો.
તો ગયો.
ચવાણું ભરેલા મરચા ખાવ, મરચા.
અલી થાળી તમારી, તમારું લઈ લ્યો, હાલો બેસી જાઓ. રોટલો.
તો ગાય 9:30 થઈ ગયા છે અને બધા જમીન ફ્રી થઈ ગયા અને બધું કામ પતી ગયું છે. અને બહાર જુઓ અનિલભાઈ ચણા શેકે છે, એટલે અત્યારે હવે ચણા ખાવાના છે બધાને. રાત તો ખાવાનું ને પીવાનું જ હાલે છે નકરું સવારથી.
આવી સુઈ જવાનું થાય. 4 વાગે ઉઠીને રમવાનું થાય, 4-5 વાગે.
એ પતંગ નહીં ચગાવવાની,
પતંગ
જો અનિલભાઈ અહીંયા ચણા શેકે છે.
પૂરું થઈ ગયું હવે ભાઈ.
આરામ કરવો હોય તોય.
નકર હું તેડવા નથી જવાનું. પછી તમે ન હોય ને પછી તો પતંગ લઈ લઈને વયો જાય, મારે શું કરવું?
હેલા પતંગ લેવા જઈશ?
પતંગ ન ઉડાડાય.
પતંગ લેવા નહીં જાય, પતંગ ચગાવવા.
હે
મારે કેમ ઉડાડી? કાલ મને ભેગો લઈ ગયો હતો.
તને ભેગો લઈ ગયો તો?
ઈ તો મને રમાડ્યો, મને રમાડ્યો.
લે
હેલા તું એને કા લઈ ગયો તો? આને કા લઈ ગયો તો ભેગો તું?
વિયાન કે મને ભેગો લઈ ગયો તો બોલો.
અમે બેઠા હતા ને ભીલોમાં પતંગ લેવા ગયો હતો.
હે
ક્યાં બેઠા હતા?
કઈ હું
એના ઘરે ગયો હતો?
હા, ઘરે હતો ત્યાં તો.
અહીંયા છે.
ઈશાપુના ઘરે હતો
હાજો હતો ત્યારે પેલા.
ત્યાં જાતો ને એટલે ભેગો જાય, એમાં લઈ ન જાય પણ ભેગો જાય.
કે મને બગાડ્યો હોય ને તો નકુભાઈ બગાડ્યો હે. નકુભા મને દુકાને લઈ જાય.
કઈ જાજી વાર ઉઠી જ નહીં, કઈ જાજી વાર.
તો ગાઈસ બધાએ જમીન શેકેલા ચણાઈ ખાઈ લીધા અને કેટલી વાર વાતું કરી લીધી.
આ બાજુ આવતો રહે ગાઈસ.
બધાએ બહાર બેઠા બેઠા તાપતા હતા અને વાતું કરતા હતા બધાએ.
એ ગાઈસ, ગાઈસ થઈ ગયો.
અને અત્યારે હવે જો હું રૂમમાં આવી અને પ્રકાશ તો કપડાં ચેન્જ કરી લીધા છે, મારે ચેન્જ કરવાનું હજી બાકી છે. અને વિયાનનો જો ફીવર માપે છે પ્રકાશ, કેમ કે એનું શરીર ગરમ છે તો માપી લઈએ તાવ છે કે નહીં.
પપ્પા, તમને ખબર નથી, અહીંયાથી મેં હાથ લીધો ને ઉપર ઉપર પૂટાયો, આમાં અહીંયા હાથે ચડાડતો હતો.
શું
શું કરસ વિયાન?
અત્યારે હવે નો રાખો તો જો હવે.
હે વિયાન, શું કરો હો?
હવે તો નહીં રાખવા દે ને
આવ્યો તાવ?
ભલે ને, તો ચાય બંધ કરી દેવાનું.
એવું
હા, દવા હોય ને.
100.7.
તાવ.
100.7 તો તાવ છે.
તાવ હે.
તો દવા પી લ્યો હવે.
તાવ. મમ્મા, દવા નથી પીવી.
આ વિયાન, તું આરામ નથી કરતો ને તે દી જ તને તાવ આવે છે, સાચું ને પ્રકાશ? આજ બપોરે હું તો નથી ને એટલે તું હુઈ જાતો જા, આખો દી હવારનો હેરાન થાશે એટલે તાવ આવી જાય છે રાત્રે.
મમ્મા, દવા નથી પીવી સવારે.
તો એક કામ કર, ફાલુંદો પી લે.
હાલો પછી પીવડાવી દો. તો ગાઈસ, વિયાનને જો તાવ અત્યારે આવી ગયો છે.
ફાલુ છે.
જ્યારે બપોરે સુવે નહીં ને ત્યારે એને થાક લાગે એટલે તાવ આવી જાય રાત્રે. તો આજ તાવ આવી ગયો છે ને હવે આપણે દવાઈ
હમણાં એને ફાલુંદો પાઈ દેવું હે.
નથી
પીવડાવી દઈએ હમણાં, અને આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મમ્મા. દાદા
મળશું હવે એક નવા બ્લોગ સાથે. બાય.
હારા.